Audio Jungle. Audio Jungle.
આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે પણ સભ્યો પ્રશ્ન પૂછે, પ્રજાના જનપ્રતિનિધિ, એનો યોગ્ય જવાબ મળે, જોઈ લઈશું, દેખી લઈશું એવા પ્રકારનું નહીં, પરંતુ એનો આપણે વાત કરી કે યોગ્ય જવાબ મળે અને કામનો ત્વરિત નિકાલ થાય એ માટેની પણ તાકીદ કરવામાં આવી છે કે કોઈ પણ સભ્ય હોય તો એ આપણે વાત કરીએ કે એની જ્યારે પ્રજાના પ્રશ્નોની રજૂઆત કરી હોય તે પ્રશ્ન કોઈ પણ ડ્રેનેજને લગતો હોય, સફાઈને લગતો હોય, હોલને લગતો હોય, રોડના પેચવર્કને લગતો હોય, આ કામો ઝડપથી તાકીદે થાય અને બજેટના જે કામો લીધેલા છે આગામી સમયગાળા દરમિયાન આપણે વાત કરીએ કે બજેટની રિવ્યૂ બેઠક પણ રાખવામાં આવી છે. બજેટના કામો કેટલે સુધી પહોંચ્યા અને ઝડપથી પહોંચે એ માટેનું આયોજન કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. વાત કરીએ કે મંજૂરી આપવામાં આવી છે, જેની અંદાજિત કિંમત ત્રણસો બાવીસ કરોડ જેટલી થાય છે, જેમાં સાબરમતી વિસ્તારની અંદર એક ચંદ્રભાગા નારું આવેલું હતું. આ નારાનું આપણે વાત કરીએ કે નારું બંધ કરી એ વિસ્તારની જે મોટી સમસ્યા હતી એ હલ થશે. આ કામ લગભગ એકસો પચાસ કરોડ રૂપિયાનું છે. તદુપરાંત નિરમા યુનિવર્સિટીની આજુબાજુ વૈષ્ણોદેવી સર્કલ હાઈરાઇઝ બિલ્ડિંગો જ્યારે ડેવલપ થતા હોય, પંદર માળ કરતાં વધારે ઊંચી ઇમારતો, આ વિસ્તાર ડેવલપિંગ છે. એ વિસ્તારની અંદર પાણીની એક ઓવરહેડ ટાંકી અને અંડરગ્રાઉન્ડ સમ પચીસ લાખ લીટરની, એટલે આગામી આપણે વાત કરીએ કે જે